નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણે જેમાં આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોને pm Kisan Samman Nidhi Yojana છે એનો જે લાભ મળે છે એ 2-2 હજાર રૂપિયા જે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. એટલે કે જે pm Kisan Samman Nidhi એટલે કે જે ખેડૂતોને પ્રોત્સાહન માટે જે 20મો હપ્તો હજી નથી આવ્યો, પણ જે પણ 19 હપ્તા આવ્યા છે એની અંદર જે પ્રોત્સાહન કરવા માટે જે 2-2 હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે જે સરકાર છે, એ ક્યારે આવવાનો છે 20મો હપ્તો એની વાત કરીશું. ફાઇનલ તારીખ કઈ છે અને શ્રી આપણા નરેન્દ્રભાઈ મોદી છે એમના દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે આ તારીખે એમનો જે પણ હપ્તો છે, જે ખેડૂતોનો હપ્તો છે બાકી, એ આવી જશે અને કયા ખેડૂતોને લાભ મળશે એની પણ વાત કરીશું. ખેડૂતોને લાભ લેવા માટે શું કરવું પડશે એની પણ વાત કરીશું અને જે પણ ખેડૂતોને લાભ નથી મળતો એમને શું કરવાનું રહેશે એની પણ વાત કરીશું અને કયા સમયે જે 20મો હપ્તો રિલીઝ થવાનો છે એની પણ વાત કરીશું અને ફાઇનલ તારીખ કઈ છે જે ખેડૂતોને ખબર ના હોય એ પણ કહી દઈશું. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે. તો હવે આપણે શરૂ કરીએ. તો એની પહેલાં તમારે જે પણ ક્રોમ બ્રાઉઝર હોય એને ઓપન કરી લેવાનું છે. ત્યાં સર્ચ કરવાનું છે pm Kisan Samman Nidhi. PM Kisan Samman નિધિની જે ઓરિજિનલ વેબસાઇટ છે ગુજરાત સરકાર દ્વારા જે ચલાવવામાં આવે છે, એ ખેડૂતો માટે જે પીએમ કિસાન સન્માન નિધિની યોજના એટલે કે જે પણ હોય છે અરજી, એટલે કે જે pm Kisan Samman Nidhi યોજનાનો જે પણ હપ્તો આવવાનો હોય એની અંદર ખબર પડી જતી હોય છે. તો આ આપણે વેબસાઇટને ઓપન કરી લઈએ. આ વેબસાઇટ તમારે ક્રોમ બ્રાઉઝરમાં જઈને સર્ચ કરીને ઓપન કરી લેવાની છે. જે પહેલી નંબરની વેબસાઇટ આવે એને તમે ઓપન કરશો એટલે તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે. તો એની વાત કરીએ કે હવે પીએમ કિસાન સન્માન નિધિનો જે હપ્તો આવવાનો છે ક્યારે આવવાનો છે, તો એની વાત કરીએ તો જે અહીંયા લખેલું છે આપણા પ્રાઇમ મિનિસ્ટર દ્વારા 20મો હપ્તો રિલીઝ થવાની જે pm Kisan Yojana છે એ લખેલું, આ બધું અંગ્રેજીમાં લખેલું છે પણ આપણે ગુજરાતીમાં પણ તમને સમજાવી રહ્યા છીએ. એટલે કે જે 2 ઓગસ્ટ 2025ને વારાણસી, જે વારાણસી છે ત્યાં જે આપણા નરેન્દ્રભાઈ મોદી છે એ જવાના છે. એટલે કે જે બિહારમાં વારાણસી છે ત્યાં જઈને જે પણ 20મો હપ્તો છે એ રિલીઝ કરવાના છે. અહીંયા લખેલું છે કેવાયસી અને પીએમ કિસાન સન્માન નિધિનું ફાર્મર રજિસ્ટ્રેશન આવે છે. જે બે કામ કરવાના છે. જે પણ ખેડૂતોને લાભ લેવો હોય એમને બે કામ કરવાના છે. તો અહીંયા જે પીએમ કિસાન સન્માન નિધિનો લાભ લેવા માટે એ કેવાયસી અને બીજા નંબર ઉપર આવે છે જે ફાર્મર રજિસ્ટ્રેશનની છે એ કરવાનું રહેશે. આ બે કામ કરેલ હશે તો એમને ખેડૂતોને લાભ મળશે. આ તમે ઓનલાઈન પણ તમારા મોબાઈલથી પણ કરી શકો છો અને જો મોબાઈલથી તમને ન કરતા આવડે તો અહીંયા જે પણ તમારે ગામમાં દુકાનો હોય, એટલે કે જે સીએસસી સેન્ટર હોય ત્યાં પણ જઈને તમે આ બે કામ કરાવી શકો છો. તો આ બે કામ કરેલા હોવા જોઈએ. એ પણ ખેડૂતોને જે બે કામ બાકી હશે તો જે પણ ખેડૂતો છે એમને લાભ નહીં મળે. એના માટે તમારે આ પીએમ કિસાન સન્માન નિધિના બે કામ કરવાના છે. એક છે ઈ કેવાયસી અને જે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ તમે મોબાઈલથી પણ કરી શકો છો. તો આવી રીતે તમે પણ આ કામ કરી શકો છો. અને તારીખની વાત કરીએ તો 2 ઓગસ્ટ 2025 વારાણસી ખાતે જે પણ પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો છે આપવામાં આવશે. અને આનું આપણે વિડીયો પણ જોઈ શકીએ છીએ. એ વિડીયો પણ જે પણ ખેડૂતો છે એમને મળી જશે. એના માટે આપણે જે લાઈવ સેક્શન આવે છે એ પણ આપણે શરૂ કરીને તમને બતાવીશું કે કયા ખેડૂતોને કેટલો લાભ મળે છે અને કેવી રીતે જે આપણા નરેન્દ્રભાઈ મોદી છે, એટલે કે જે નરેન્દ્રભાઈ મોદી છે એમના દ્વારા જે 20મો હપ્તો રિલીઝ કરવામાં આવશે અને ત્યાં જઈને કેવો લોકો હશે એ બધી જ આપણે માહિતી એમના આપણી આ ચેનલમાં મળી જશે. એટલે કે આપણે જ્યારે જે આ હપ્તો રિલીઝ થવાનો છે ત્યારે શરૂઆત થશે ત્યારે આપણે એક વિડીયો બનાવીશું, એટલે કે લાઈવમાં તમારે જોડાવાનું રહેશે આપણી ચેનલ સાથે, એટલે તમને બધી જ માહિતી મળશે કે કેટલા પૈસા નાખવામાં આવે છે, જે પણ ખેડૂતોના ખાતામાં કેટલા પૈસા નાખવામાં આવે છે અને ખેડૂતોને કેટલો લાભ મળે છે, એની બધી જ માહિતી આપણને મળી જશે તમારે આપણી ચેનલ ઉપર. તો આવી રીતે તમે પણ પીએમ કિસાન સન્માન નિધિનો જે હપ્તો 2 ઓગસ્ટના રોજ કોઈ પણ ખેડૂત ખાતામાં લઈ શકશે. પણ એમને જે આપણે વાત કરીએ એ પ્રમાણે બે કામ કરવાના છે, એ કહેવાય છે અને જે બીજું કામ છે એ ફાર્મર રજિસ્ટ્રેશન. એ ફાર્મર રજિસ્ટ્રેશન જે આ ખેડૂત પોર્ટલમાં જઈને પણ તમે કરી શકો છો. એટલે કે જે એમના માટે જો તમને ના આવડતું હોય તો તમે યુટ્યુબમાં વિડીયો પણ જોઈ શકો છો. અને જો તમને એવું લાગે કે અમારે એવું બધું નથી કરવું તો તમે સીએસસી સેન્ટરમાં જઈને જે તમારા ગામમાં જે સીએસસી સેન્ટર એટલે કે જે પણ કોમ્પ્યુટર ઓપરેટર હોય એમની પાસે જઈને તમારે એક જે સીએસસી સેન્ટર હોય ત્યાં જઈને પીએમ કિસાન સન્માન નિધિનું એ જે ફાર્મર રજિસ્ટ્રેશન આવે છે એ કરાવી લેવાનું છે. અને એ કેવાયસી પણ તમે એવી રીતે તમારા ગામમાં જે પણ કોમ્પ્યુટર ઓપરેટર હોય એમની પાસે જઈને કરાવી શકો છો અને તમારા મોબાઈલથી પણ થઈ શકે છે. એના માટે આપણે એક વિડીયો પણ બનાવીશું, જે આની પછી એક વિડીયો આવશે એ આપણે સમજાવીશું કે તમે ઈ કેવાયસી કેવી રીતે કરી શકો છો, એના માટે તમારે શું કરવાનું છે, કયા કયા ક્રાઇટેરિયા છે, એની બધી જ માહિતી આપણે એ વિડીયોમાં બતાવીશું. અહીંયા લખેલું છે ઈ કેવાયસી. આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોની સાથે. તો જય જવાન, જય કિસાન.